કોચિંગ ક્લાસ ઓનર એસોસિએશન રાજકોટના એડવાઇઝરી કમિટી હેડ મૌલિક ગોંધિયા. આજે TRP ગેમ ઝોનના જે દિવંગત આત્માઓ છે એમને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજના દિવસે એમને સાચા અર્થથી અને ખરા હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કોચિંગ ક્લાસ ઓનર એસોસિએશનના તમામ ક્લાસીસના સંચાલકો તેમજ વિદ્યાર્થીઓ આજે એકત્ર થઈ અને એમના દિવંગત આત્માઓના આત્માને શાંતિ મળે અને એમના જે પરિવારના જે સ્વજનો છે એમને સહન કરવાની શક્તિ ઈશ્વર આપે એના માટે થઈ અને આજે જિલ્લા પંચાયત ચોક ખાતે રેલીનું અને મૌન રેલીનું અને મીણબત્તી દ્વારા એ આત્માઓને, હુતાત્માઓને સતસત નમન કરવા માટે થઈ, વંદન કરવા માટે થઈ અને આ આયોજન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે એ રાખવામાં આવેલો છે.
આવતીકાલે જ્યારે રાજકોટ બંધનું એલાન છે, કોચિંગ ક્લાસ એસોસિએશન પણ જોડાયું છે એમાં?
આવતીકાલે જે રાજકોટ બંધનું એલાન છે એની અંદર કોચિંગ ક્લાસ એસોસિએશન માત્ર શૈક્ષણિક કાર્ય છે એ બંધ રાખશે અને જે હુતાત્માઓ ઈશ્વરના ચરણની અંદર સમર્પિત થયા છે એમને સાચા અર્થમાં ખરા દિલથી શ્રદ્ધાંજલિ અર્પિત કરશે.